જંબુસરના દહેગામ ગામે ગંદકીના સામ્રાજ્યથી નવી નગરી વિસ્તારના લોકો હેરાન પરેશાન. મળતી માહિતી મુજબ જંબુસર તાલુકાના છેવાડાનું ગામ દહેગામ ગામ આવેલ છે, જ્યાં નવી નગરી વિસ્તારના લોકો ગંદકીથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. દહેગામ ગામ પંચાયતને લેખિત રજૂઆત કરવા છતાં પણ પંચાયત દ્વારા કોઈ સફાઈની કામગીરી કરવામાં આવી નથી. નવી નગરીના રસ્તા ઉપર ગટરના ઢાંકણા તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. આ ખુલ્લી ગટરમાં અવારનવાર લોકો ગટરમાં પડે છે અને ત્યાંથી જતા આવતા વાહનો પણ ગટરમાં ખાબકે છે. નવી નગરી વિસ્તારમાં આંગણવાડી પણ આવેલ છે, ત્યાં ગંદકીના કારણે બાળકો પણ આવતા નથી અને નવી નગરી વિસ્તારમાં કોઈ મોત મૈયત કે એકસો આઠને લઈને આવી હોય કે લઈ જવી હોય તો પણ ખૂબ જ તકલીફ વેઠવાનો વારો આવે છે. હવે દહેગામ ગામ નવી નગરી વિસ્તારમાં રહેલા લોકો વહેલી તકે કામ થાય તેવી માંગ કરી રહ્યા છે, જેથી રોગચાળો ફાટી ન નીકળે. સલીમ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
બધા હટાયા પાવડે બધી અમે અભી બધા ખિસ્સા પાણી કે ભાઈ કાવા બધી કુંડી બધી કર કરને કોવર ખિસ્સા બધા ઇતના ગંદા થઈ ગયા.
કેટલે ટાઈમથી હે
મહિના डेढ़ महीना दो महीने होना है।
દુર્ગંધ મારતી है, मतलब ગંધ મારતી है,
ગંધ તો બધા બહાર भी नहीं निकला था हमारा કોવર અભી બધા પાવડે બધા ચોકડી ખિસ્સા પાવડે બધી કોવર બધા પગ પગ લાગે ને કોવારા ઉંગલ ચંપલ ફેરા તો ઉતરાતા નહીં.
બીમાર કોવારા પગ પગ में લાગતા કે હા. ક્યાં નામ તમારા?
વાનું
ભાનુબેન. આ કયા વિસ્તાર હે?
નવી નગરી છે.
નવી નગરી. શું નામ તમારું?
મારું નામ પ્રીતમ છે.
હા, કયા ગામના?
દેગામ ગામનો છું.
હા, શું સમસ્યા શું છે તમને?
સમસ્યા એ છે કે વરસાદ આવવાના કારણે આવા મોટા ઉકેડા ભરાઈ જાય છે.
અચ્છા,
બીજું કે પબ્લિકને અમે ના પાડી છે કે અહીંયા આગળ નાખવું નહીં, તો પણ એ જબરજસ્તી નાખે છે અને અમે કહેવા છતાં તે અમને ટોકે છે, અમને લડે છે, અમારી સાથે લડે છે અને આ ફેલાવો થાય છે. આનું કોઈ નિરાકરણ કોઈ લાવતું નથી. પહેલાં અહીંયા તો અહીંયા તેમ હતા, હવે ત્યાં જયો છે અને આ રસ્તાના કારણે હવે આ આ રસ આ કારણે વાહનોની અવર જવર થાય છે.
પેલા અહીંથી તઈ નાખે, આ તઈથી પાછું એમ નાખે.
કેટલાક લોકો તો અહીંયા આગળ પડી પણ જાય છે. એટલે આને જલ્દીથી આનો નિકાલ લાવવો જોઈએ.
પંચાયતમાં આની જાણ કરી હતી ખરી? કઈ ફરિયાદ બરિયાદ કરી ખરી?
આ પંચાયત વાળાને કેટલું કહેવાનું હોય?
બહુ જાણ કરી છે અમે પંચાયતને,
પંચાયત વાળા નહીં આગળ જતા ના આવતા
હા હા
એ પણ અહીંયાથી જાય જ છે,
તારે.
હા હા,
બધાને ખબર જ છે અહીંયાથી જાય છે.
એવું છે.
હા,
તો તે હજુ કોઈ નિરાકરણ નહીં આવ્યું?
નિરાકરણ આવ્યું જ નથી અહીંયાથી લોકો.
એવું છે. કેટલા કેટલા સમયથી આ સમસ્યા છે?
ઓહો હો, એટલે બે ત્રણ વર્ષથી આ ચાલુ જ છે.
એમ છે,
પહેલાં અહીંયા હતો, અહીંયાથી પછી ત્યાં થયું.
એવું છે.
હા.
Okay okay. હા, શું નામ તમારું?
સાદિકભાઈ,
સાદિકભાઈ. અને કયા ગામના?
દેગામના.
શું સમસ્યા શું છે તમને? પ્રોબ્લેમ શું છે?
પ્રોબ્લેમ એવું છે કે રસ્તા ત્રણ ચાર મહિનાથી બનાવતા નથી ને ગંદકી બહુ થાય છે.
કયો વિસ્તાર? દેગામનો?
નવી નગરી
દેગામની નવી નગરી વિસ્તારમાં. હા, અચ્છા.
રબારીવાળા પાછળ.
તો શું બનાવતા નથી એમ?
હા, બનાવતા ને એને ગોચવેલું બહુ, તને રાતે ગંદકી બહુ લાગે ને કોલેરું ફાટે એવું છે.
કેટલા કેટલા સમયથી આવી સમસ્યા છે?
ત્રણ ચાર મહિના થયા.
ત્રણ ચાર મહિનાથી છે. તો આની રજૂઆત કરી તમે?
પહેલી કઈ લીધી કોઈએ વચ્ચે એક દો બન્યું હતું, પછી કઈએ કોઈએ ઠાવ ધ્યાન રાખ્યું ના.
હા, અચ્છા
એક દો બનાવ્યું હતું, ફરી વાર પાછું આવું જ થઈ ગયું.
અચ્છા. હવે અહીંયા આગળથી આટલો મોટો વિસ્તાર છે, અહીંયાથી કોઈક મોત મૈયત આવું કંઈક થાય તો
ત્યાં રાઠોવાળાની મૈયત આવે છે તો એમને ટ્રેક્ટરોમાં લઈ જાય, બહુ ગંદકી મળે ને એ લોકો ત્રાસ આવી ગયેલા છે.
એટલે અને સ્કૂલથી આ સ્કૂલના છોકરાઓ જતા આવતા આવું ભણવા જતા હશે ને, તો તેમને પણ એનો
હા, જાય. હા, એમને તકલીફ પડે, પગ ખેરાઈ જાય તો એમ પંચા ચડીને સ્કૂલ મદ્રસે જાય એટલે છોકરાને તકલીફ પડે, મોડું થાય તો આવે ના આવે એવું થાય.
અચ્છા, અને ગાડીઓ જતા જવા માટે તકલીફ પડે છે ગાડીઓ?
હા, પડે છે. અંદર ગટર લાઈનના ઢાંકણામાં ગાડીઓના પાટલા વ્હીલ બી પડે છે, છગડા બી ઊંધા પડે છે, લોકો જતા આવતા પડે છે, ઢોર બી પડે છે.
એવું છે. હવે તમારી શું માંગ છે?
અમારું માન એવું છે કે આ રસ્તો બનવો જોઈએ બસ.
એમ છે. Okay okay okay. શું નામ તમારું?
મારું નામ જહાં લિયાકતભાઈ ઉમરભાઈ ઇબ્રાહિમ દાદા,
અચ્છા, કયા ગામના?
ભરૂચ જિલ્લા જંબુસર તાલુકા દહેગામ ગામ.
અને શું પ્રોબ્લેમ છે તમને?
અમારે એવું પ્રોબ્લેમ છે કે ત્રણ એક મહિના થયા અહીંયા આગળ ગટરના ઢાંકણા ભાગી જતા કોઈ પર પંચાયત
આ કયો વિસ્તાર છે દેગામનો?
આ દહેગામના શિવામ રોડથી રાઠોડવાડ આવે છે, રાઠોડવાડ પછી બળિયાવાસ ને ત્યાર પછી નવી નગરીમાં પસાર થાય.
અચ્છા અચ્છા
અડધા ગામનો વિસ્તારનો રસ્તો છે, રાજમાર્ગ છે.
અચ્છા. તો આની કોઈ કમ્પ્લેન કરી, કોઈક ફરિયાદ આવું કે?
અમે આજ બોલી કીધેલું છે કે ભાઈ આ વિસ્તારને કંઈક કરો.
હા,
હવે અમારા ઘેરના સામે આંગણવાડી છે, પાછી આંગણવાડી નંબર ત્રણ, એ લોકો મહિનામાં કે અઠવાડિયામાં બે ત્રણ દિવસ જ ખોલે છે.
અચ્છા અચ્છા.
હા, કે ભાઈ આ છે, અમારે રસ્તો ખરાબ છે ગંદકીના કારણે.
એટલે ગંદકીના કારણે એ પણ નહીં ખોલતા? અચ્છા, એટલે તમને
ને એમને મેં એમને સહી કીધું કે મારા આપણે અરજી લખીએ પંચાયતમાં, તમે જ્યાં સહીઓ કરી આપો, તે લોકોએ નાખી દો.
હા,
મેં
અચ્છા, મતલબ કે ગંદકીના કારણે આંગણવાડી પણ નહીં ખુલતી અને રોગચાળો ફાટી નીકળવાનો બી ભય.
હમ હા, અત્યારે એવું કે ચોમાસો માથા પર આવેલો છે, બરાબર.
અચ્છા
હવે તારે એના કારણે રોગચાળો લાગે તો કોલેરો થાય.
અચ્છા,
હવે એની જવાબદાર કોણ લે?
બરાબર છે.
હવે એકસો આઠ જ્યાં ડિલિવરીનું કેસ હોય નવા નગરીમાં તો એકસો આઠ બાજુમાં રહીને બસ સ્ટેન્ડ સુધી લઈ જવા પડે. મતલબ અહીં નથી આવતી, રસ્તો બંધ છે.
એટલે અહીંયા અહીંયા લવાતી નથી? અચ્છા, એકસો આઠ પણ.
હમ
એટલે હવે હવે તો અમે શું માંગ, તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે એને કોઈ હિસાબે એનું નિકાલ જલ્દી લાવે, નિરાકરણ.
નિરાક. અચ્છા.